Gir Somnath જિલ્લામાં ખરીફ પાકની ટેકાના ભાવે ખરીદીની ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા શરૂ થાય તે પહેલા જ સર્વર ડાઉન થઈ જતા નોંધણી માટે ખેડૂતો પારાવાર મુશ્કેલીમાં મુકાયા હતા. ખેડૂતો વહેલી નોંધણી માટે રાત્રિના સમયથી જ ગ્રામ પંચાયતો પર લાઇનમાં ઊભા રહ્યા હતા, પરંતુ સર્વર ડાઉન થવાના કારણે સુત્રાપાડા અને કોડીનાર સહિતના તાલુકાઓમાં નોંધણી પ્રક્રિયા અટકી પડી હતી.
હવે સરકારે જે પહેલી તારીખે નોંધણીની તારીખ બહાર પાડેલી છે, તો અમે ગઈકાલ રાતના 4 વાગ્યાના અમે લાઈનમાં ઊભા છે. સાંજના જમ્યા વગરના અમે સવાર સુધી લાઈનમાં ઊભા છે. તો અત્યારે વીસીને કહેવામાં આવે તો વીસી એવું કહે છે કે અત્યારે સર્વર ડાઉન છે અને સાઇટ ખુલતી નથી. તો અમારે અત્યારે ખેડૂતને બહુ તકલીફ પડી રહી છે. તો હવે અમારે કેટલોક સમય લાઈનમાં ઊભવું પડશે? સરકાર જો આના તરફ ધ્યાન આપે ને સાઇટ ઉપર વહેલી નોંધણી શરૂ થાય એવી અમારી સરકાર સમક્ષ રજૂઆત છે.
ઉભેલા હતા. 10 વાગે, 10:30 વાગે સાઇટ ઓપન થાય એવું અમારા ગ્રુપમાં મેસેજ આવેલા હતા. 11 વાગ્યા, 12 વાગ્યા, આજ અત્યાર સુધીમાં સાઇટ ક્યાંય ખુલી નથી. અમે વીસી એસોસિએશન આખા ગ્રુપમાં પણ બધામાં જાણ કરી તો Gir Somnath જિલ્લાના આખા જિલ્લામાં અત્યાર સુધી અસ્થાયી ક્યાંય પણ એક પણ સેન્ટરમાં સાઇટ ખુલતી નથી.
જે સિસ્ટમ આજ સવારે ચાલુ થઈ છે એમાં ઘણા બધા ખેડૂતો દ્વારા એકી સાથે ગામડા કક્ષાએ રજીસ્ટ્રેશન કરવાના કારણે સિસ્ટમમાં થોડી નાની મોટી રૂકાવટ આવી રહી છે, જે માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, ત્યાંથી એનું નિરાકરણ થઈ જશે. આ ક્ષણે દરેક ખેડૂત મિત્રને નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂત મિત્રનું રજીસ્ટ્રેશન થાય તે માટે સરકાર દ્વારા પૂરતા પગલાં લેવામાં આવ્યા છે, જેથી દરેક ખેડૂત શાંતિથી તારીખ 1/9/2025થી 15/9/2025 સુધી પોતાનું રજીસ્ટ્રેશન શાંતિથી કરાવે. દરેક કોઈ પણ ખેડૂતનું રજીસ્ટ્રેશન બાકી નહીં રહે એ બદલ પૂરા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.